તો જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું મારા નવા વ્લોગમાં. તો કેમ છો મિત્રો? આશા કરું છું કે મજામાં જશો. તો મિત્રો, દિયોદર જવા માટે નીકળી ગયા છીએ અને હજુ દુકાને આવ્યા છીએ. મિત્રો, આ છે આપણી દુકાન. તો ચલો મિત્રો, હવે ફટાફટ જઈએ દિયોદર. તો મિત્રો, બસમાં બેસી ગયા છીએ અને હવે જઈ રહ્યા છીએ દિયોદર. તો મિત્રો, દિયોદર આવી ગયું છે, તો ચલો નીચે ઉતરી જઈએ. તો મિત્રો, આજ તો કોઈ એટલી ભીડ હતી નહીં બસમાં. તો મિત્રો, ફાઇનલી દિયોદર બસ ડેપો ઉતરી ગયા છીએ. મિત્રો, રૂમમાં આવી ગયા છીએ. બસ પહેલું લેક્ચર શરૂ થવામાં થોડીક વાર છે. બધા મિત્રો આવી ગયા છે. મિત્રો, ચલો હવે લેક્ચર શરૂ થશે. તો મિત્રો, આ છે આપણી રૂમ. તો મિત્રો, બીજી રિસેસમાં રજા લઈને ઘરે જઈ રહ્યા છે. આ છે મિત્રો ન્યાય સંકુલ, આ છે આપણું બસ ડેપો. તો મિત્રો, બસ આવવાની તૈયારી છે એટલે અહીંયા બેઠા છીએ. તો મિત્રો, મારે ને અમારા ત્રણેય મિત્રોને એક જ પ્રોબ્લેમ છે, રાતે નવરાત્રિ રમી રમીને બસ માથું ચડ્યું હતું અને બસ ઊંઘ આવતી. તો મિત્રો, રજા લઈ લીધી છે અને હવે જઈ રહ્યા છીએ ઘરે. તો ચલો મિત્રો, હવે ડેપો તરફ જઈએ, કારણ કે બસ આવવાની તૈયારી થઈ ગઈ છે. તો મિત્રો, ચેખલા આવી ગયા છીએ. તો ચલો મિત્રો, હવે ફટાફટ જઈએ ઘરે. મિત્રો, દિયોદરથી ઘરે આવી ગયા છે અને આવીને આવી ગયા છે દુકાને. તો મિત્રો, હવે અત્યારે તો ઘરે નથી, તો થોડા સમય દુકાને બેસીએ. તો મિત્રો, મારી દુકાનથી બહારનો વ્યૂ તમને બતાવું. માતાજી મિત્રો, તો દિયોદરથી ઘરે આવી ગયા છીએ અને આવીને આવી ગયા છીએ ખેતરમાં. તો મિત્રો, આપણો કપાસ નવરાત્રિમાં ફરી વરસાદ થયો તો મિત્રો, તમને ખબર જ હશે. તો મિત્રો, 2-3 દિવસથી રૂ વેણ્યું નથી, વેણામાં પણ આવી ગયું છે મિત્રો, તમે જોઈ શકો છો. એ પણ બિયારણ 13,000 રૂપિયા ભાવનું. મિત્રો, જલ્દીથી આ પણ કાલે વેણી દઈએ, શનિવાર છે. આ બાજુ છે મિત્રો આપણી શાકભાજી. મરચાંના પણ ફૂલ આવે છે એવું લાગે છે, પાણી પણ પાવું પડે એવું છે. તો મિત્રો, હવે જવું છે શિવરી, થોડું કામ છે, એટલે આજનો વ્લોગ આપણે આટલે ખતમ કરીએ છીએ. તો મિત્રો, આજના માટે આટલું. હવે કાલે મળીશું ફરી નવા વ્લોગ સાથે. તો જય માતાજી, બાય બાય મિત્રો.